નમસ્કાર મિત્રો, આજના પોડકાસ્ટમાં આપણે ભારત સરકાર જે વિષય ઉપર વિચારી રહી છે, વન નેશન વન ઇલેક્શન, એની ઉપર આ વિષયના તજજ્ઞ કિરીટભાઈ મહિડા સાહેબ આપણી સાથે છે. પહેલાં આપણે એમનો વિસ્તૃત પરિચય મેળવીએ અને એમના વ્યક્તિત્વને જાણીએ કે આ વિષયને એ પૂરેપૂરો ન્યાય આપી શકે છે જ, માટે આપણે એમનો પૂરો પરિચય મેળવીએ.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ કિરીટ મહિડા. લગભગ 21 વર્ષ મેં ઇન્ડિયન એરફોર્સમાં સેવા આપી છે અને મારા આ નિવૃત્તિનું 43મું વર્ષ ચાલે છે. અને નિવૃત્તિ લીધા પછી સ્વૈચ્છિક જ મેં નક્કી કરેલું હતું પહેલેથી જ કે મારે સામાજિક ક્ષેત્રે ઝંપલાવવું. મારે છેલ્લા 40 વર્ષથી, 40-42 વર્ષથી હું સામાજિક ક્ષેત્રે બહુ સક્રિય છું અને એમાં મુખ્યત્વે લોક તાલીમ, એમાં મારી સારી એવી પકડ છે. અને હું પાઉલો ફ્રેરેની જે Pedagogy of the Oppressed and Pedagogy of the Adult Education એ ઉપર મેં આટલા વર્ષોથી કામ કર્યું છે અને કરતો રહ્યો છું. એમાં યુવાનો, મહિલાઓ, ગ્રામ્ય સ્તરના આગેવાનો અને સમાજના ચિંતકો અને એક્ટિવિસ્ટો, કર્મશીલો, એ લોકોના વિવિધ તાલીમ પ્રોગ્રામો આપવાનું કાર્ય આજે પણ ચાલુ છે. મારા 21 વર્ષના કરિયરમાં મેં લડાખમાં 1962માં, 62માં ચીનના યુદ્ધમાં ભાગ લીધેલો છે. 1965માં ઇન્ડો પાકિસ્તાન વોરમાં ભાગ લીધો છે. 1971માં જે બાંગ્લાદેશ લિબરેશન થયું એ પાકિસ્તાનના યુદ્ધમાં પણ ભાગ લીધેલો છે અને એના ચંદ્રકો પણ મને મળેલા છે. એ મારું સૌભાગ્ય છે કે આવી મને એક સેવા કરવાનો મોકો મળ્યો. છેક લડાખથી માંડી અને તામિલનાડુ સુધી મને ફરવાના ચાન્સ મળે છે. અને મિસાઇલ ટેકનોલોજીની અંદર મેં યુક્રેનમાં સ્પેશિયલાઇઝેશન કર્યું. ત્યાર પછી ફેકલ્ટી મેમ્બર તરીકે ઇન્ડિયન એરફોર્સની ઘણી ઇન્સ્ટિટ્યુશનમાં મેં ટ્રેનિંગ આપી છે. એટલે શરૂઆતથી જ મારો જોક, મારો અનુભવ એક તાલીમાર્થી તરીકેનો રહ્યો છે, એ ટૂંકમાં હું કહી શકું.
મિત્રો, સાંભળ્યું સાહેબની તજજ્ઞતા, એમના જે અનુભવો છે. તો હવે આપણે જે વિષય ઉપર ચર્ચા કરવા માગી રહ્યા છે કે ભારત સરકાર વન નેશન વન ઇલેક્શન ઉપર જે ચર્ચા કરી રહી છે, તો એ સંદર્ભમાં આપણે કિરીટભાઈ સાહેબને પૂછીએ કે આજની પ્રથા જે છે એ ખોટી પ્રથા છે અને આજની પ્રથાના શું ગેરફાયદા છે અને એથી ભારતને શું નુકસાન થયું છે, એનું સાહેબ જરા વિસ્તૃત વાત કરો.
લોકશિક્ષણના મુદ્દા તરીકે સાંપ્રત મુદ્દાઓ પર ચર્ચા કરવી એ મારો ખાસ વિષય છે અને એટલે વન નેશન વન ઇલેક્શન ઉપર વાત કરવાનું મને ગમશે. આજની જે પ્રથા છે એમાં ત્રુટીઓ તો છે જ, એ સંપૂર્ણતા સારી નથી, પણ લોકશાહીની દ્રષ્ટિએ એ બહુ ઉત્તમ છે. એમાં જે ત્રુટિ છે મુખ્યત્વે એટલું જ છે કે જે લોકોના પક્ષે ત્રુટિ નથી, ત્રુટિ રાજકીય પક્ષો તરફ છે. રાજકીય પક્ષો એમના કેન્ડિડેટ્સને એટલે કે લોકોને નક્કી કરી અને લોક સમક્ષ મૂકે છે, એમાંથી જ આપણે પસંદ કરવાનો રહે છે. આપણે કોઈ કેન્ડિડેટને પસંદ કરી શકતા નથી. એમણે XYZને પસંદ કર્યા, એમાંથી આપણે એક ચૂંટવાનો, પછી એ કાળો હોય કે ધોળો હોય, મૂળ પસંદગી આપણી ઉપર આધારિત નથી. એ એની સૌથી મોટી ત્રુટિ છે. કદાચ એવું કોઈ સૂચન આવ્યું હોત કે ભાઈ ગ્રામ્ય લેવલથી જ, સ્થાનિકમાંથી જ લોકોને જોઈતા લોકોના 5થી 10 નામ મૂકવામાં આવે, લોકો આપે, એમાંથી એક જણ પાર્ટી સ્વીકારે એના કારણો સાથે અને એ કેન્ડિડેટને ટિકિટ આપવામાં આવે, તો કદાચ આ બહુ સુંદર પ્રક્રિયા બની હોત એવું મારું માનવું છે.
સાહેબ, હવે બીજો સવાલ એવો છે કે ભારત સરકારના એના શાસકોના જે દાવા છે, તો આપણે એવો પ્રશ્ન કરી શકીએ કે શું આ લોકો સુશાસન આપવા માગે છે? અને ભારત એ દ્રષ્ટિએ વિચારીએ તો ભારત એક રાજ્ય નથી પણ રાજ્યોનો સંઘ છે. તો કિરીટભાઈ સાહેબ, આ સંદર્ભમાં આપના સ્પષ્ટ અભિપ્રાય આપશો.
તમારા પ્રશ્નના અનુસરણે તો પ્રેમજીભાઈ એવું જ કહેવું પડે કે આ દેશ માટે આ દેશની વિવિધતા જે છે, એની સંસ્કૃતિ, એના ભૌગોલિક, લોકોની માનસિકતા, વિચારવાની એ પ્રક્રિયા, એ બધાને લક્ષ્યમાં રાખીએ તો વન નેશન વન ઇલેક્શન એ મોટામાં મોટું દૂષણ પેદા થશે અને અનિચ્છનીય છે, એને ઈચ્છવા યોગ્ય જ નથી. કારણ કે એની અંદર તમે સ્થાનિક પ્રશ્નોને કોઈ પણ જાતનું મહત્ત્વ આપવાની પરિસ્થિતિ સર્જતા નથી. જે કેન્દ્ર સરકાર હશે કે જે પાર્ટી રૂલ કરતી હશે એ જ આની અંદર આવી જશે. એટલા માટે એ બધાને ધ્યાનમાં રાખવું હોય અને સ્થાનિક પ્રશ્નોને યોગ્ય સમયે વાચા મળે, કેન્દ્રીય પ્રશ્નોને યોગ્ય સમયે વાચા મળે, તો એ બેને અલગ પાડવા એ અતિ આવશ્યક છે. નહીં તો માત્ર કેન્દ્ર ઇકોનોમિક ઇસ્યુ સિચ્યુએશન કે પછી દેશની સુરક્ષા ઉપર લઈ જાય અને બાકીના સ્થાનિક પ્રશ્નોનો વીંટો વાળી દે, એ બહુ મોટી શક્યતા રહેલી છે.
આજના શાસકો જે આ સિસ્ટમ લાવવાનું વિચારી રહ્યા છે, આમ તો 2029 સુધીમાં આ સિસ્ટમ અમલમાં આવશે કે કેમ એ પણ ખૂબ ચર્ચાસ્પદ બાબત છે. પરંતુ એ લોકોએ જે દાવા કર્યા છે એમના જુદા જુદા દાવા છે કે વારંવાર મતદાન કરાવવાની મતદારોને જે ઝંઝટ છે, એટલે મતદારોને એમાંથી મુક્તિ આપવી છે વારંવાર મતદાન કરાવવાની, એક દાવો એવો છે. બીજો દાવો એવો છે કે ચૂંટણી ખર્ચ ઘટાડવો. આમ આપણે વ્યવહારમાં જોયું છે કે અબજોના અબજો, ખરબોના ખરબો ભાગેડીઓ ભારતમાંથી ભાગી ગયા છે, એને બક્ષવામાં આવ્યા છે. અબજોના કૌભાંડીઓને એમના વોશિંગ મશીનમાં નાખીને ક્લીન કરવામાં આવ્યા છે. એની સામે જે હાલનો ચૂંટણી ખર્ચ છે કદાચ 25,000 કરોડ હોઈ શકે, પણ એ નજીવો છે. ત્રીજો દાવો એમનો છે કે ભાઈ રાજકીય સ્થિરતા લાવવી છે. તો આપણે છેલ્લા દસેક વર્ષમાં જોયું છે કે એમણે દસેક સરકારોને ઉથલાવી નાખી છે. એટલે આ દાવાઓ પણ બહુ વિચારવા જેવા છે. પણ આ બાબતે વિષયના તજજ્ઞ તરીકે આપણે કિરીટભાઈ સાહેબ પાસેથી વધારે એમાં જાણવાનો પ્રયાસ કરીએ.
આપના ત્રણ પ્રશ્નો થઈ જાય છે. એક છેલ્લેથી આપણે લઈએ કે એમણે એવું લીધું છે કે વારંવાર ઘણી ચૂંટણીઓ થાય અને એ ટાળવા માટે વન નેશન વન ઇલેક્શન કરવું સારું રહેશે, પણ એ સેલ્ફ ડિફીટિંગ છે. ભારતના અત્યાર સુધીના ઇતિહાસમાં અને ભારતના અત્યાર સુધીના અનુભવ પ્રમાણે સૌથી વધારે મોટામાં મોટું ન્યુસન્સ કે દૂષણ ભારતની ચૂંટણીઓમાં છે એ ફ્લોર ક્રોસિંગ છે, આયારામ ગયારામ છે, પાર્ટીઓ તોડવાનું છે. એની સામે કોઈ પણ પ્રકારની સુરક્ષા આ સૂચિત વન નેશન વન ઇલેક્શન આપી શકતું નથી. કોઈ ગેરંટી નથી કે કાલે પાર્ટી નહીં બદલે, કોઈ ગેરંટી નથી કે અમુક લોકો એક પાર્ટી છોડીને બીજામાં નહીં જતી રહે. એ સમયે સરકાર અસ્થિર જ થવાની, સરકારો તૂટી જશે અને ફરી ચૂંટણીઓ તમારે આપવી જ પડશે. એટલે એનાથી સ્થિરતા પણ નહીં રહે અને ખર્ચ ખૂબ જ વધી જવાનો છે. જે આપણે અંદાજ લગાવ્યો છે એના કરતાં લાંબા ગાળામાં એના ખર્ચ વધશે. ત્રીજી વસ્તુ કે હજુ કોઈ સ્પષ્ટતા જ નથી કે વાસ્તવમાં આ વન નેશન વન ઇલેક્શન સૂચિત મુત્સદા પ્રમાણે તો છેક પાર્લામેન્ટ, સંસદથી માંડીને ગ્રામ્ય કક્ષાએ પંચાયત સુધી એક જ ઇલેક્શન થવું જોઈએ અને થશે. પણ જ્યારે તમે એની કલ્પના કરો તો આજે જ્યારે એક રાજ્યમાં એક સાથે ચૂંટણી નથી કરી શકતા, આખા દેશની અને આખા પંચાયતોની તો વાત જ ક્યાં કરવી? કેટલી પંચાયતો, કેટલા જિલ્લા પંચાયતો, કેટલી ગ્રામ પંચાયતો, કેટલા તાલુકા પંચાયતો, એનો આંકડો એટલો મોટો થવા જાય છે કે પહોંચી વળવાની વાત એડમિનિસ્ટ્રેટિવ રીતે અને ખર્ચની દ્રષ્ટિએ બહુ બિહામણી લાગે એવી છે. માટે એ પણ મુદ્દો વાસ્તવમાં વાસ્તવિક લાગતો નથી. કદાચ એવું બને કે આની પાછળનો છુપો ઈરાદો એવો હોઈ શકે કે જતે દિવસે સામંતશાહી, ડિક્ટેટરશીપ આવી જાય અને વન નેશન વન ઇલેક્શન નામ જ રહી જાય. આના માટે દુનિયામાં અત્યારે આપણી પાસે હયાત દાખલાઓ છે. ચીનમાં પણ ચૂંટણીઓ તો થાય છે, પણ આખી દુનિયા જાણે છે કે ચીનમાં ચૂંટણી પહેલાં જ બધાને ખબર છે કે કોણ પ્રેસિડેન્ટ થવાના છે અને એ પ્રમાણે ચૂંટણીના પરિણામ આવે છે. રશિયામાં પણ ચૂંટણીઓ તો થાય છે, પણ ખબર છે કે કોણ જ આવવાનું છે અને કોણ આવે છે. શું આપણે ભારતમાં એ પરિસ્થિતિ ઈચ્છીએ છીએ ખરા? અને એટલા માટે આ બિલકુલ ઈચ્છવા યોગ નથી. ત્રીજી વાત તમે જે કરી કે ઇલેક્શન વારંવાર ઇલેક્શન થાય છે, પણ તમારી પાસે અત્યારે કોઈ એવી વ્યવસ્થા જ નથી કે એક કાયદો જરૂર કર્યો છે કે જે લોકો 2/3થી ઓછા હોય, 1/3થી ઓછા હોય તો એ ડિસ્ક્વોલિફાય થાય. પણ ડિસ્ક્વોલિફાય માટે થાય છે શું? સત્તા તો તમે અસેમ્બલીના સ્પીકરને આપી છે. તાજેતરનો મહારાષ્ટ્રનો દાખલો આપણી પાસે છે કે એક સર્વોચ્ચ ન્યાયાલયે જાહેર કર્યું કે આ ગેરકાયદેસર સરકાર છે, પણ એમ છતાં એને એની ટર્મ તો પૂરી કરવા જ દીધી. તો પછી એના માટે શું વિકલ્પ? એટલે એ પણ શક્ય નથી. અને ત્રીજું, સૌથી મોટામાં મોટું નુકસાન જે થવાનું છે એ આ છે કે એક વ્યક્તિ ગૂંચવાઈ જશે વન નેશન વન ઇલેક્શનમાં. એણે પંચાયત માટે અલગ વ્યક્તિ ચૂંટવાનો છે, અલગ કારણો હશે, જિલ્લા પંચાયત માટે અલગ વ્યક્તિ કારણો હશે, અસેમ્બલી માટે અલગ કારણો હશે અને સંસદ માટે અલગ કારણો હશે. તો એ માણસના કન્ફ્યુઝનમાંથી જ બહાર નહીં આવી શકે. આપણો જનસામાન્ય માણસ, નાગરિક એટલો હજુ ઇન્ફોર્મેટિવ નથી, એવી કોઈ વ્યવસ્થા જ નથી કે જે આ અલગ અલગ તારવી શકે અને એ પ્રમાણે એક સાથે 10 કે 15 અલગ અલગ મુદ્દાઓ પર મતદાન કરી શકે.
મિત્રો, સાહેબે ખૂબ સારી માહિતી આપી અને એના અનુમોદન કરતી કેટલીક હકીકતો પણ મારે રજૂ કરવી જોઈએ એવું મને લાગ્યું, કારણ કે આજ લોકો જે વન નેશન વન ઇલેક્શનના જે દાવા કરી રહ્યા છે, એમના દાવાઓ અને એમની નિયતની અંદર આસમાન જમીનનો તફાવત છે. પહેલું જ જોઈએ આપણે તો જે ચૂંટણી પંચ છે ને એ એમનું રમકડું હોય એ રીતે ઉપયોગ થઈ રહ્યો છે અને આ ભારતની તમે એક નહીં 101 ઉદાહરણો આવા તમે જોયા હશે. એટલે બીજું જોઈએ કે ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે જે કાનૂની ખેલ ચાલ્યો અને એની અંદર સુપ્રીમ કોર્ટે પુરવાર કર્યું કે ભાઈ, આ ખોટી બાબત છે. સીબીઆઈ અને ઈડીનો ઉપયોગ કરી અને જે રાજકીય પદાધિકારીઓ હોય એને કનડવામાં આવી રહ્યા છે, એમને હેરાન કરવામાં આવે, આ અનેક ઉદાહરણો તમે જોયા છે, બરાબર. ન્યાયતંત્રના કેટલાક ચુકાદાઓ છે ને એ ખરેખર શંકાસ્પદ છે અને કેટલાક સત્તાધારીઓના આંખના ઇશારે નિર્ણયો લેવાયા હોય એવું આપણે કહી શકીએ. ઈવીએમ બાબતે ઘણા બધા આક્ષેપો પ્રત્યાક્ષેપો થયા, તજજ્ઞોએ એ ખોટા હોવાની પણ કહ્યું છે. અને જે છેલ્લે મહારાષ્ટ્ર અને હરિયાણાની ચૂંટણીની અંદર જે પરિણામો થયા, પછી ઘણી બધી એવી ચૂંટણીઓ હોય, પેટા ચૂંટણીઓ હોય કે ઉમેદવાર છેક સુધી જીતતો હોય અને છેલ્લા 3 કે 4 રાઉન્ડમાં પરિણામ બદલાઈ જાય, આ પણ શંકાસ્પદ બાબતો છે. પછી રાજ્યપાલોની જે સત્તા છે અને રાજ્યપાલો જે વિરોધ પક્ષની સરકારો સાથે જે રીતે કામ કરી રહ્યા છે, આ દરેક બાબતો ખૂબ વિચારવા જેવી છે. વિપક્ષોના ખોટા કેસમાં જે ફસાઈ દેવા, જો આજે પણ આ દેશની અંદર આ રીતનું તંત્ર હોય, અલગ રાજ્યોની અલગ ચૂંટણીઓ હોય, કેન્દ્રની ચૂંટણીઓ પણ અલગ રીતે આવતી હોય, આ સત્તા આ રીતે કામ કરતી હોય, તો જ્યારે વન નેશન વન ઇલેક્શન આવશે તો કેવી સ્થિતિ નિર્માણ થશે? આ ઓલ ઓવર બાબત ઉપર સાહેબને આપણે ફરી વિનંતી કરીએ કે એમનો સર્વગ્રાહી અભિપ્રાય આપણને આપશે.
આપે જે ઇલેક્ટ્રલ બોન્ડની વાત કરી એ આ દેશના ઇતિહાસમાં અને આ દેશની લોકતંત્રના માટે એક કદાચ કાળો દિવસ હશે, કારણ કે એ સાદી ભાષામાં કહીએ લોક સમજના માટે તો કોઈને જાહેર કરવું કે ભાઈ, ત્યાં ચોરી કરી છે, ચોરીનો માલ તારી પાસે ભલે રહેતો અને આ માટે તને કોઈ સજા તો નહીં જ કરવામાં આવે, તો પછી ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ કેવી રીતે બેસશે? સમગ્ર રીતે જોવા જઈએ તો જે વન નેશન વન ઇલેક્શન છે, it can lead to no election in the end, એવી પરિસ્થિતિ પણ સર્જાઈ જાય, એ એક બહુ મોટી ભીતિ રહેલી છે. ત્રીજી વસ્તુ છે કે વાસ્તવમાં આની પાછળનો આશય વન નેશન વન ઇલેક્શન કરવાનો જ છે કે પછી જેમ ઘણા સ્વતંત્રતાના ટાઈમથી, ઇન્ડિપેન્ડન્સ સમયથી અત્યાર સુધી જોઈએ તો આવા કેટલાય બિલ, કેટલાય મુત્સદા જેપીસીમાં ગયા છે અને એ પાછા આવ્યા જ નથી. 2006થી એક મુદ્દો પેન્ડિંગ છે, દાખલા તરીકે તમે જોવા જાઓ તો એવો એક 2013થી પેન્ડિંગ છે, 11 છે, અને પાછા આવ્યા જ નથી. આ પણ કદાચ હેતુસર ઉપસ્થિત કરી જેપીસીમાં મોકલી અને એને ઠંડા બક્સામાં નાખવાનો તો કંઈ પ્રયત્ન નથી. અને જો એવું હશે તો આ એક લોલીપોપ આપી અને જુદા માર્ગે ચડાવવાનો પ્રજાને પણ એક પ્રયત્ન હોઈ શકે છે, અને એ જાતનો જો કોઈ તારણ કાઢે તો એમાં એનો દોષ નથી.
સાહેબે સરસ વાત કરી. હવે આપણી વાત પૂરી કરતાં પહેલાં એક ઉદાહરણ આપીએ કે વન ઇલેક્શન માટેનું જે કંઈ ગુજરાત સરકાર, અરે ભારત સરકાર લાવી રહી છે, એમાં રામનાથ કોવિંદના નેતૃત્વમાં જે 8 વ્યક્તિઓની જે ટીમ તૈયાર કરવામાં આવી અને એ ટીમમાં એક અગત્યનું પાત્ર અમિત શાહ ગૃહપ્રધાન હતા. તમે ભૂતકાળમાં એવું જોયું છે કે એ વખતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને ગૃહમંત્રી સાથે ઊભા હોય તો રાષ્ટ્રપતિ ગૃહમંત્રીના આસિસ્ટન્ટ હોય અથવા તો સેકન્ડ કેટેગરીના હોય, આવા દ્રશ્યો તમે એક કરતાં વધારે વખત જોયેલા. જો સત્તા સ્થાને રહેલા રાષ્ટ્રપતિ પણ એક દેશના ગૃહમંત્રીથી કંઈક દબાતા અથવા તો સેકન્ડ કેટેગરીના હોય, એ દિશામાં કામ કરતા અને વ્યવહાર કરતા, એની બોડી લેંગ્વેજ એ કરતી હોય, તો આજે રામનાથ કોવિંદ સત્તા ઉપર નથી અને એમણે જે અભિપ્રાય આપ્યો છે કોના ઈશારે કેવો હશે એ તમારે સમજી જવાની વાત છે. આપણે અહીંયા અમારી વાત પૂરી કરીએ છીએ. કિરીટભાઈ સાહેબે અહીંયા હાજરી આપી અને ખૂબ સારો અભિપ્રાય આપ્યો છે. સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો. દર્શક મિત્રોને તમે ખૂબ માહિતી આપી માટે ખૂબ આભાર. આવજો.